બોલો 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 ભગવાન કી.
બોલો સીમંધર સ્વામી.
બોલો બોલો શ્રી નાગેશ્વર પાર્શ્વનાથ ભગવાન કી
જય. એક, દો, તીન, ચાર. એક, દો, તીન, ચાર.
પાર્શ્વ પ્રભુનો જય જયકાર.
એક, દો, તીન, ચાર.
પાર્શ્વ પ્રભુનો જય જયકાર.
આજનો દિવસ કેવો છે?
સોના કરતા મોંઘો છે.
સોના કરતા મોંઘો છે.
સંયમ, સંયમ.
સોના કરતા મોંઘો છે.
સંયમ, સંયમ.
એક, દો, એક, દો, તીન, ચાર.
જૈન ધર્મનો જય જયકાર.
આજનો દિવસ કેવો છે? તીન, ચાર.
જૈન ધર્મનો જય જયકાર.
એક, દો, તીન, ચાર.
જૈન ધર્મનો જય જયકાર.
એક, દો, તીન, ચાર.
જૈન ધર્મનો જય જયકાર.
આજનો દિવસ કેવો છે?
સોના કરતા મોંઘો.
સોના કરતા મોંઘો. આની બધા એટલે આ દિવસ કેવો છે?
જૈન ધર્મનો જય જય. અરે, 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 અરે.
એક, દો, તીન, ચાર. એક, દો, તીન, ચાર.
ઓ ભાઈ.
અહીંયા રમવાનું છે, અહીંયા આવી જાઓ.
સંપતિભાઈનો જય જયકાર. એક મિનિટ.
લો, આ
છે, છે.
સાફો.
કુંજલભાઈ સંપતિ.
હવે આપણે એક ઇન્ટરવ્યૂ લઈ લઈએ. આવો. આ પકડો. તારીખ 18/12/2025ના દિવસે શ્રી નમસ્કાર તીર્થ મોંધ મુકામે સંઘ સ્વરૂપે ચાર બસમાં ભિવંડીથી અહીં કને શ્રાવકો પધાર્યા છે. તો એમના જે દાતારશ્રી લાભાર્થી પરિવાર જે એમના સાથે આપણે બે વાત કરશું. શું નામ તમારું?
કુંજલ વિનોદ ખેતસી ગોસાણી.
અહીં આજે તારીખે જે તમે પધાર્યા છો, કેટલા જણા પધાર્યા છો?
225 જણા આવ્યા છીએ.
અચ્છા, આજે તમે નવકારસી કરી અને આજે તમને ઢોલ નગારાથી નમસ્કાર તીર્થના કર્મચારીઓએ તે તમારું સ્વાગત કર્યું, તમને કેવું લાગ્યું?
નવકાશી બહુ સારી હતી. એમાં ના લાડુ કયો, મગનું શાક કયો, ઈડલી, એની ઈડલી, સાંભર, ચટણી ને બધું બહુ સારું વ્યવસ્થિત લાગ્યું અને બહુ સારી નવકાશી હતી. અને ઉપરથી તમે અમારું જે સ્વાગત કર્યું ને ઢોલ નગારાથી, અને તમે અમને આટલું બધું સરસ માન સન્માન આપ્યું, અમે તેમના ઋણી છીએ અને અમે હજી બીજી ફેરા આવવાનું પ્રયાણ કરશું.
આ તમે જે નમસ્કાર તીર્થમાં જે ભગવાન બિરાજમાન છે, કયા દાદા બિરાજમાન છે?
સીમંધર સ્વામી સાહેબ, બીજા મુનિ આ ક્યાં છે?
પછી બીજા?
નાગેશ્વર પાર્શ્વનાથ દાદા છે.
ચલો, વાંધો નહીં, તમે જશો, તમે ખૂણે ખૂણે તમારે અલગ અલગ ભગવાન બિરાજમાન છે અને તમે સરસ રીતે દર્શન કરજો.
આમાં દર્શન કરવાના બાકી છે હજી. હા,
આજે તમારે નમસ્કાર તીર્થ તમારું હાર્દિક સ્વાગત કરે છે અને આપ સૌનું પણ બધાનું હાર્દિક સ્વાગત કરે છે. હવે આપણે કાંઈક અહીંયાથી વાજતે ગાજતે ગરબા સાથે, ઢોલ નગારા સાથે આપણે નમસ્કાર તીર્થના દાદાના દર્શન દેરાસરમાં આપણે પ્રયાણ કરશું, ત્યાં ચૈત્યવંદન કરશું, બરોબર? ઓકે, બાકી હવે બીજી વખત આવવાના અહીંયા ભાવ રાખશો. બીજું તમારે કાંઈ કેવું હોય નમસ્કાર તીર્થ વિશે, આજની ભવ્યતા વિશે?
સૂરજ ભગવાન બિરાજમાન છે અને જેનો સીન આવે છે, આવું સીન તો અમે બીજે ક્યાંય જોયું નથી. તો દેરાસરની સાથે સૂરજ દાદાના દર્શન સાથે ભગવાન લાઈવ સામે બેઠા છે.
ચલો, thank you. બીજા કોઈને કઈ કેવું છે તીર્થ વિશે સારું કોઈ?
બોલો જીના શાસન દેવ કી. અમે 17/12/2025ના ભિવંડીથી અમે 2 વાગે પ્રયાણ કર્યું છે અને અમે પહેલાં તો સૌપ્રથમ ચોવિયાર અમે ધર્મધામ, જ્યાં કહેવાય છે નાગેશ્વર તીર્થ, ત્યાં અમે ચોવિયારની વ્યવસ્થા હતી. ચોવિયારની વ્યવસ્થા એટલી સરસ હતી કે અમે અહીંયા સવાર સુધી અમને કોઈને તકલીફ ના આવી. અને અત્યારે આ જે નમસ્કાર તીર્થમાં આવ્યા છે, એ જે કહેવાય છે ને ટોપ 10માં, અત્યારે આ એવું ભવ્ય જબરજસ્ત જિનાલય છે અને તમારી જે આ સાફ સફાઈ જે તમે કરો છો એ પણ જબરજસ્ત છે. અને અહીં આવેલા યાત્રિકોને તમે જે નૌકાશીનો જે આનંદ આપો છો એ પણ ભવ્યથી ભવ્ય છે. કેમ કે અહીંયા આવા જવાવાળા યાત્રિકો ઘણા ઓછા પણ હોય છે, એના હિસાબે એ લોકોએ સગવડ જે પણ તમે સાચવી છે એ સગવડ બહુ જ સારામાં સારી સગવડ છે. અને આવું જ આયોજન અમારો વારંવાર આવતા રહેશું તમારી ત્યાં. અને રોડ ટચ છે અને અમારે એવી એક આગળનો પ્રયાણ છે કે અહીંયા રાત્રિ મુકામે રહેશું તો સંધ્યા ભક્તિનો પણ આનંદ મળશે, સ્નાત્ર મહોત્સવનો આનંદ મળશે. તો બીજી વાર અમે ક્યારે પણ આવશું તો અમે અહીંયા રાત્રિ મુકામ માટે અહીંયા આપને અહીંયા પધારશું.
Thank you, તમારા ખૂબ ખૂબ આભાર. જય બોલાવો.
બોલો જીના શાસન.
ની અંદર તો દાતાશ્રી તો ઘણા પડ્યા છે. આ દાતાશ્રી તો બહુ નાના છે, આનાથી પણ મોટા મોટા દાતાશ્રી પડ્યા છે. અને અમારા યંગસ્ટર ગ્રુપમાં અત્યારે આમની કદાચ નવમી યાત્રા છે, નવમી યાત્રા લઈ જાય છે. અને ભિવંડીથી નવમી યાત્રા એટલે યંગસ્ટર માટે એટલે બહુ જબરજસ્ત છે.
શું નામ?
અને આ કુંજલભાઈ અમારા.
આખું નામ?
કુંજલભાઈ વિનોદભાઈ ગોસરાણી. એટલે અમે આમ તો આને કુંજુથી જ ઓળખીએ છીએ બધા. તો આ નવા ગામના છે અને અમારા હાલારના હિરલા છે અત્યારે. અને એક કહે ને મિનિમમ જે ટોકન કહે ને, ટોકન સ્વરૂપે અમને અહીંયા લઈ આવે છે. અને જેટલો ખર્ચો થાય છે એ ખર્ચનો અમને કોઈ પ્લસ માઇનસ ખબર જ નથી પડતી. સારામાં સારી વ્યવસ્થા જો કરે છે અમારા કુંજલભાઈ, તો બસ હું એ જ ભાવના રાખું છું. આપણે વર્ષમાં કે 6 મહિને એક આવી યાત્રા કાઢજો, જેથી કરીને આપણા હાલારી ભાઈઓ, આપણા હાલારી ભાઈઓને વાંધો ના આવે.
એક વર્ષમાં હાથ
અને બીજું અમારા હિરેનભાઈનો સાથ અને સહકાર બહુ સારો છે. આ કરે છે આ, પણ આખું પૂરું મેનેજમેન્ટ આના હાથમાં છે.
કરે છે આ, ભરે છે.
અને અમારા ગિરીશભાઈ છે, ભરતભાઈ છે, હું નામ નહીં લઈ શકું. અમારા અશોકભાઈ છે, અમારા જામનગરથી એક બીજા આવ્યા છે, દર્શનભાઈ આવ્યા છે, આ અમારા વાપીથી રૂમિતભાઈ આવ્યા છે.
અશોકભાઈ, અશોકભાઈ.
એવી રીતના અમારા ચિરાગભાઈ ફોટોગ્રાફર બધા ભેગા જ હોય છે. અને આખું અમારું અમારું આખું આ હાલારી જૈન સંઘ છે આખું.
દર્શનભાઈ, આમાં આવો, આગળ આવજો. આગળ આવો દર્શનભાઈ.
અને તમને પણ thank you, તમે પણ અમારે આજે જે લાઈવ કરો છો વિડીયોગ્રાફી માટે વિપુલ ચાપસી છેડા ને તમને પણ ધન્યવાદ. અને ચિરાગભાઈ, તમને પણ ધન્યવાદ. તમે અમારો સમય અને સાથ અને સહકાર છે અને આપણે આગળ પણ વાજતે ગાજતે દેરાસરમાં એન્ટ્રી કરશું. અને બધાનો આભાર. અને કુંજલભાઈનું સૌથી વધારે એક આપણે તાળીથી અનુમોદના કરીએ. અનુમોદના, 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 અનુમોદના વારંવાર. કુંજલભાઈ, આગે બઢો. વારંવાર બોલાવવામાં નહીં આવે.
આપણે એક ગણો જોઈએ કે 100 ગણો? આપણે કિંજલભાઈ આપણા દાતાશ્રી, આપણા લાભાર્થી પરિવાર, આપણો જ છોકરો છે, તો એને આપણે પ્રોત્સાહન આપવા માટે એ આગળ આવશે, એની પાછળ આપણે આવશું, બધાની આગળ ઢોલકો આવશે. આપણે વાંચતે ગાજતે બધા જવાનું.
તાળી પાડશો ને આપણે બીજે ક્યાંય તાળી પાડવાની જરૂર પડશે. એટલે આપણે દાદા આગળ દિલ ખોલીને તાળી પાડજો. આપણો ભાવ ખબર છે ને તમને, બીજો તાળી પાડવાનો બીજો ભાવ આવશે નહીં આપણો. એટલે જેટલું પણ તાળી પાડી નથી, તાળી પાડી લેજો.
5 મિનિટ એવી ભાવના આપો કે મજા આવી જાય.
એકદમ સ્પીડમાં લ્યો, ફટાફટ લ્યો.
નમસ્કાર તીર્થમાં.
બોલો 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 સીમંધર સ્વામી.
બધા દર્શન કરીને પછી બેસી જાય.
નમસ્કાર મહામંત્રનું સંભળાવે છે. એ આપણે એવી રીતના આપણે હું બોલું છું ભાઈ, તમે ફાવે તો બોલજો. ઓમ રીમ ઓમ નમો અરિહંતાણમ. ઓમ રીમ ઓમ નમો સિદ્ધાણમ. ઓમ રીમ ઓમ નમો આયર્યાણમ. ઓમ રીમ ઓમ નમો ઉવજ્જાયાણમ. ઓમ રીમ ઓમ નમો લોય સવ સૌણમ. સૌ પાવપણાસણો મંગલાણમ ચ સૌવેશી પરમં હવૈ મંગલમ. એક સાથે બોલો બધા. ઓમ રીમ ઓમ નમો અરિહંતાણમ. ઓમ રીમ ઓમ નમો સિદ્ધાણમ.
શ્રી સીમંધર સ્વામી ભગવાન કી.
કચ્છ વાગડ દેશોદ્ધારક અધ્યાત્મક યોગી આચાર્ય દેવેન્દ્રશ્રી કલાપૂર્ણ મહારાજ સાહેબના આ ચરણ સ્પર્શ પામેલી પાવન ભૂમિ હોય તો આવું મહાભવ્યાતિ ભવ્ય તીર્થ બની ગયા. અને બીજું કે સાધુ સાધ્વીજીના મહારાજ સાહેબના આશીર્વચન હોય, કેમ કે સામખિયાળી 7 કિલોમીટરે, ભચાઉ 10 કિલોમીટરે, એટલે 17 કિલોમીટરના અંતરે વિહારધામમાં સાહેબજીને બહુ ગોચરી પાણીનો લાભ ન મળવાથી બહુ તકલીફ પડતી હતી. એના આ મહા ભવ્યાતિ ભવ્ય તીર્થ મધ્ય સેન્ટરમાં બની ગયું. એમાં મૂળનાયક સીમંધર સ્વામી ભગવાન 51 ઇંચના કે જે હસમુખા અને એટલા બધા એટલી બધી પ્રતિમા સરસ છે કે આપણને ભક્તિ તમે કરવા આવ્યા હોય તો ભક્તિ કરવાનું મન થઈ જાય, પૂજા કરવા આવ્યા હોય તો પૂજા કરવાનું મન થઈ જાય, એવા 51 ઇંચના સીમંધર સ્વામી ભગવાન છે. નીચે નાગેશ્વર પાસા દાદા છે, જે 69 ઇંચના કૌશક મુદ્રામાં ગ્રીન સ્ફટિકમાં છે, એ પણ એટલા બધા ચમત્કારી છે. હવે આજે આપણે 2-3 રૂમ હોય અને વચ્ચેનો ભાગ વસીનો હોય, આપણે ક્યાંક બહારગામ જ્યાં હોય તો બહારગામ 2-3 દિવસ પછી આવીએ એટલે એટલી બધી ડસ્ટ હોય, ધૂળ હોય કે આપણને પગ મૂકવાનું ગમે નહીં. એમ 12 રૂપિયા આપણે સાવરણી ફેરવશું, પછી આપણે બેસશું, પછી આપણે પાણી પીશું. એમ અંદર રૂપી સાવરણી પૂજા, જપ, તપ, અઠમ, વર્ષી તપના પારણા, જે કંઈ પણ નાની મોટી તમે ભક્તિ કરો એ આપણને એ ભક્તિ કરશો તો આપણે પરમાત્માને બિરાજમાન થવું જોઈએ. કરો ભક્તિ પામો મુક્તિ, જીવનમાં કશું સંગાથે નહીં આવે. કરો ભક્તિ પામો મુક્તિ. તું મને ભગવાન એક વરદાન આપી દે, જ્યાં વસે છે તું મને ત્યાં સાનિયા. બોલે શ્રી સીમંધર સ્વામી ભગવાન. બસ હવે કરો ચૈતન્યાનંદ.
ઓમ નિત્ય પરમપુરુષાય લિંગેશ્વરાય જન્મજરા મૃત્યુ નિવારણાય શ્રીમતે જિનેન્દ્રાય ભગવાન મહેશ સ્વાહા. બોલો બોલો સીમંધર સ્વામી ભગવાન કી, દાતા દેવ કી, આજ કે આનંદ કી.
દર્શનમ પાપનાશનમ દર્શનમ સ્વર્ગ સોપાનમ દર્શનમ મોક્ષ સાધનમ. ભગવાન કી જય. શ્રી સંકેશ્વર પાર્શ્વનાથ દાદાની જય. શ્રી ચોવીસે જિનરાજ કી જય.
ગ્રુપમાં નાખે.
મંદિરમાં.